બ્રાન્ડેડના નામે સુરતમાં વારંવાર ડુપ્લિકેટ વસ્તુઓ મળી રહી હોય છે જેને લઈ હવે નકલી વેચનારાઓ સામે લાલા કરવી જ જોઈએ તેવી માંગ ઉઠી રહી છે સરથાના પોલીસ સ્ટેશન વિસ્તારમાં કેનાલ રોડ પાસે એક હાર્પિક લાઇઝોલ અને ડેટોલના સ્ટીકરો એ લગાવી અને ડુપ્લિકેશન કરતા હોય આ રીતની એક દ્વારા કંપનીના એજન્ટ દ્વારા એક ફરિયાદ આપેલી હતી અનુસંધાન ત્યાં રેડ કરી અને આ જે સ્ટીકરો જે છે સ્ટીકરો મુદ્દામાલ જે છે મુદ્દામાલ કબજે કરેલ છે મુદ્દામાલની ગણતરી તો હાલ કંપનીએ આપેલી નથી ખાલી નંગ ગણેલ છે અને મુદ્દામાલ અત્યારે જે છે એ કંપની આપણને તપાસમાં કે જે ડુપ્લિકેશન છે એટલે જે એકચુઅલી જે મુદ્દામાલ કિંમત ગણાય એમ એમઆરપી હોય એ ના હોય કારણ કે ડુપ્લિકેશન છે એટલે